જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Swift Dzire ઝેડએક્સઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ dzire ગાડી વેચવાની છે. મોડલ બે હજાર ત્રેવીસના આઠમા મહિનાના મોડલની આ Swift ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. ગાડી વિશેની બધી જ વિગત હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા કોઈ પણ નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર ત્રેવીસની આઠમા મહિનાના મોડલની આ Swift ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે ચૌદ અમરેલીનું પાર્સિંગ છે આ ગાડીનું. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ફ્યુલ વિશે તમને જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશન છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift Dzire વેચવાની છે. કિંમત તમને જણાવું તો આઠ લાખની સિત્તેર હજાર આ Swift ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ Swift ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીની કિંમત આઠ લાખ સિત્તેર હજાર. અત્યાર સુધીમાં આ ગાડી પિસ્તાલીસ હજારને પાંચસો કિલોમીટર હાલેલી છે. વીમો પણ હજી શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift Dzire ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, ટાયર સારા, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને જાફરાબાદ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્યાસી બસો પૂરા દસ સાત પંચોતેર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.